શહેરના પાંચ વિસ્તારના બંગલાને ટાર્ગેટ કરી તેની અંદર ગ્રીલ તોડી પ્રવેશ કરનાર અને એન્ટિક મૂર્તિઓની ચોરી કરનાર ગેંગના ત્રણ સભ્યોની સુરત ડુમસ પોલીસ દ્વારા ધરપકડ કરવામાં આવી છે. આશરે 150થી પણ વધુ CCTV ફૂટેજની તપાસ બાદ બે બંગલામાં ચોરી કરનાર ત્રણેય અપરાધીઓની ધરપકડ કરવામાં આવી છે.
જુલાઈ માસમાં સુરત શહેરના ડુમસ વિસ્તાર ખાતે આવેલા સાયલેન્ટ ઝોનમાં બે જગ્યાએ ચોરી થઈ હતી. બંને ચોરીમાં મોડેસ ઓપરેન્ડી એક સરખી હતી. ચોરી કરનાર લોકો પહેલા બંગલાની ગ્રીલ તોડતા હતા અને ત્યારબાદ અંદર પ્રવેશ કરતા હતા. બંગલાની અંદર મૂકવામાં આવેલા એન્ટિક વસ્તુઓની તેઓ ચોરી કરતા હતા. આ સાથે કિંમતી માલ સામાન પણ તેઓ ચોરીને નાસી જતા હતા. એક જ મહિનામાં બે એક જ પ્રકારની ચોરી થતા પોલીસ પણ હરકતમાં આવી હતી. CCTV ફૂટેજના આધારે પોલીસે ત્રણ લોકોની ધરપકડ કરી છે. સાયલેન્ટ ઝોનમાં આવેલા સેટેલાઇટ બંગલોઝમાં અને ફાર્મ હાઉસમાં ચોરી કરનાર ત્રણેય આરોપી શૌકત, એઝાઝ અને સુનિલની પોલીસે ધરપકડ કરી છે. આ લોકો બંગલામાં પ્રવેશ કરીને બે એન્ટિક મૂર્તિઓ, પિત્તળ અને તાંબાના વાસણો, કેમેરા અને લેન્સ સહિત 2.15 લાખની ચોરી કરી હતી. સિટી લાઇટ પર ઓસ્કર એપાર્ટમેન્ટમાં રહેતા અને નિવૃત્ત જીવનવાળા વ્યતીત કરી રહેલા યુસુફ સાયલેન્ટ ઝોનમાં પોતાની માલિકીનો બંગલો ધરાવે છે, જ્યાંથી આ ચારેય લોકોએ ચોરી કરી, જેમાંથી ત્રણ આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે. આવી જ રીતે 18 તારીખે સાયલેન્ટ ઝોનમાં પ્લોટ નંબર 195 અને 196 ખાતે બનાવ બનેલ હતો. અજાણ્યા શખ્સોએ ઘરફોડ કરીને 55,000ની ચોરી કરી હતી.
ગત તારીખ 22/7/2024ના રોજ સેટેલાઇટ બંગલો, સાયલેન્ટ ઝોન, ડુમસ ખાતે રાત્રિના સમયે ચાર અજાણ્યા ઈસમોએ બંગલાની પાછળની ગ્રીલ તોડી ગેરકાયદેસર ગૃહ પ્રવેશ કરીને તાંબા પિત્તળની વિવિધ એન્ટિક કલાકૃતિઓ તેમજ DSLR camera અને લેન્સ એમ મળીને કુલ્લે આશરે 2,15,000ની મત્તાની ચોરી કરેલ હતી. ડુમસ પોલીસ સ્ટેશન ખાતે જે અંગે BNS કલમ 305, 331(4) અને અન્ય વિવિધ કલમો હેઠળ ગુનો દાખલ કરવામાં આવેલ.
તેઓએ વધુમાં જણાવ્યું હતું કે ટેકનિકલ સર્વેલન્સના આધારે આ ચાર લોકોના ગેંગને ઝડપી પાડવામાં આવ્યા છે. તમામ મુદ્દામાલ કબજે કરી લીધેલ છે. આરોપીને પકડવા માટે 150થી વધુ CCTV ફૂટેજની તપાસ કરવામાં આવી હતી. આ ચારેય ઈસમોમાંથી એક આરોપી ગુનાહિત